નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ઉનાળુ મગફળીની વાત કરીએ તો ઉનાળાની અંદર જે મગફળી થાય છે એ ઉનાળુ મગફળીની ખેતી માટે આપણે ખેડૂત મિત્રની મુલાકાતે આવ્યા છીએ. તો સૌપ્રથમ તો તમારો કૃષિ ગુજરાતમાં હાર્દિક સ્વાગત છે. તમે અમારા ખેડૂત મિત્રોને તમારો પરિચય આપો.
મારું નામ નિલેશ રામોલિયા, ગામ નાની મણપરી, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ.
બરોબર. હવે ઉનાળુ જે મગફળીની ખેતી છે એ તમે કેટલા સમયથી કરો છો?
પાંચેક વર્ષ થયા.
પાંચેક વર્ષથી તમે ખેતી કરો છો મગફળીની. હવે આ જે વાવેતર કરેલું છે એનો જે સમયગાળો છે એ કયો સમયગાળો?
હમ આ છે છવ્વીસ જાન્યુઆરી.
છવ્વીસ જાન્યુઆરીનું વાવેતર કરેલું છે, એટલે કે જાન્યુઆરી મહિનાનો એમ પંદર તારીખથી લઈને પહેલી તારીખ સુધીનો સમયગાળો આનો અનુકૂળ વધારે રહેશે.
હમ પહેલી તારીખ સુધી. હા હા, બરાબર.
ને વેરાયટીની વાત કરીએ તો કઈ વેરાયટી છે?
વેરાયટી છે ચોવીસ નંબર.
ચોવીસ નંબર વાવેલી છે, ઝીણી વેરાયટી આવે એ, બરોબર.
હા, ઝીણી વેરાયટી. હા,
અને આનું જે વાવેતરની સાઈઝ છે એટલે કે કેટલાની જારીએ વાવેલી છે?
આ એક કેરામાં સોલ દાતા, સોલે સોલ દાતામાં દાણા નાખ્યા છે.
હમ એટલે હેમર કે આપણે, બરોબર, લમસમ ડાયરેક્ટ.
હેમર કહેવાય. હા હા, ઉપડી વેરાયટી છે.
હા
એટલે થળીએ ફાલ આ રીતનો ફાલ લાગે જો.
બરોબર, આખામાં થઈ જાય મતલબ.
હા હા,
અને આપણે બીજું કે આમાં કોઈ નિંદામણ નહીં કરવું પડે કે ન કરવું પડે શરૂઆતના સમયગાળામાં?
નિંદામણ તો આવે, નિંદામણ તો હા કરવું પડે.
હમ બરોબર, પછી આખી ઉપર થઈ જાય એટલે ઓછું રહેતું હશે, બરોબર.
શરૂઆતમાં બે ત્રણ વાર કરવું પડે. હા, પછી જરૂર નથી. હા,
અને બીજી આપણે વાત કરીએ તો અત્યાર સુધીમાં તમે જે જ્યારે વાવેતર કર્યું, છવ્વીસમી જાન્યુઆરીએ તમે વાવેતર કરેલું, ત્યારથી અત્યાર સુધીની સમયગાળામાં તમે શું શું આની અંદર આપેલું છે?
હમ એક તો પેલા દેશી ખાતર પેલા નાખી દેવાનું ફૂલ, એકદમ હળેલું કોહવાયેલું ખાતર હોય એ દેશી ખાતર નાખીને પછી પાયામાં ડીએપી ખાતર, માઇક્રોન્યુટ્રન યુઝ કરીને પછી વાવેતર કરી.
હમ બરોબર. હમ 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 બરોબર, પછી વાવેતર કરો એ રીતે, બરોબર. એટલે પેલા જ છાણિયું ખાતરનો ઉપયોગ કરેલો છે. અને કેટલું છાણિયું ખાતર અંદાજિત તમે નાખો?
હા, વીઘે પહેલા.
વીઘે બે લારી જેટલું નાખી દો.
હા
તમે પશુપાલનનું જાતે જ કરો છો?
હા, પશુ મારી પાસે ચાલીસ પશુ છે ટોટલ, ગાયો ભેંસો.
બરોબર, ગાય ભેંસ બધુંથી ચાલીસ જેટલા પશુ છે, એટલે એનું જે ખાતર થાય એ રેગ્યુલર તમે આપતા રહેશો બધા ખાતરની અંદર.
નાખતા. હા,
અને આ સિવાયની આપણે વાત કરીએ તો તમે મગફળી સિવાય કયા કયા પાકની ખેતી કરો છો?
અત્યારે ઉનાળુ તલ છે, પછી શિયાળામાં ભીંડા હતા.
હમ હમ
અત્યારે બીજું કંટોલી, દોઢ મહિનાની કંટોલી થઈ ગઈ છે, કંટોલીનું વાવેતર કરું છું.
હમ હમ
મતલબ શાકભાજી પણ ચાલુ હોય બારે મહિના મારે.
બરોબર, શાકભાજીનું વાવેતર પણ કરો છો.
શાકભાજી પણ હા.
તો ખૂબ સરસ. અને ઉનાળુ જે મગફળી છે એનું આપણે અંદાજિત કહીએ તો ઉત્પાદન અંદાજિત એક વીઘાની અંદર કેટલું અંદાજ છે તમારો?
આ પચીસથી ત્રીસ મણ ગણવાનું.
પચીસ થી ત્રીસ મણ જેટલું ઉત્પાદન રેગ્યુલર એટલું આવે છે, મતલબ એટલે એટલો અંદાજ છે પચીસ થી ત્રીસ મણ ઉત્પાદનનો તમારો જે અંદાજ છે.
હા હા હા
અને ઉનાળુ ખેતીમાં જોઈએ તો જનરલી તલની, મગની, અડદની એ બધી ખેતી ખેતી વધારે થતી હોય છે.
હા.
તો મગ જે મગફળીની ખેતી છે એમાં વધારે ફાયદો થાય કે પછી જે રેગ્યુલર?
મગફળી માટે ફાયદો એ છે કે મારે પશુ છે તો આ પશુ ચારો પણ મને કામ આવે અને મગફળીના એ પૈસા થાય માંડવીના પણ.
હમ હમ બરાબર. હા હા બરોબર.
એટલે આપણે બે હિસાબે વાવી છે કે ભાઈ આપણે મગફળીનો ચારો લેવાનો અને મગફળી પણ લેવાની, બે ફાયદો છે.
હમ હમ હમ
એટલે બાકી આ મગ મગફળીમાં ખર્ચો વધુ લાગે છે, તલમાં ને એમાં ખર્ચો ઓછો લાગે, કારણ કે બિયારણનો ખર્ચો વધુ હોય છે.
બરોબર. હમ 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 બરોબર છે.
પણ આપણે તો બે ફાયદાના હિસાબે મગફળી વાવી છે કે ભાઈ ચારો કામ આવે પશુ માટે.
હમ હા, કારણ કે પશુપાલનનું તમારું મોટું કામ છે, એ હિસાબથી ચારો કામ આવે.
હા. હમ હમ
અને મગફળીની ખેતીને લઈને તમે જે મેસેજ આપવા માંગતા હોય ખેડૂત મિત્રોને તો એ ખાસ મેસેજ આપો તમારો.
મગ મગફળીમાં ઉનાળુ ચોવીસ નંબર માંડવી આ વર્ષે અમારે દસ ખેડૂતે વાવી છે પરમમાં, બધાને સારી છે, વેરાયટી સારી છે.
હમ બરોબર. હમ હમ
પણ મગફળીમાં એક પ્રશ્ન એ છે કે આપણે ભૂંડને રોજના ત્રાસ બહુ છે, એટલે ખેડૂતોને એ રક્ષણ કરવું બહુ અઘરું છે અત્યારે.
બરોબર. હમ હમ
બરાબર, ત્યાં ચોવીસ કલાક એનું ધ્યાન રાખવું પડે, નકર તો હવે તૈયાર માલ થઈ ગયો છે, અત્યારે તો ભૂંડ આવી ગયા તો પૂરું કરી, એટલે અઘરું છે થોડુંક, પણ સેફટી રાખવી હોય તો મગફળી સારી.
હમ હમ બરોબર. હા હા બરોબર. તો મતલબ મગફળીની ખેતી સારી પડે એમ.
હા હા હા.
તો મિત્રો તમે જોયું નિલેશભાઈએ જે સંપૂર્ણ માહિતી આપી, ઉનાળુ મગફળી છે અને એમને અમને સંપૂર્ણ માહિતી આપી એ બદલ નિલેશભાઈ તમારો ખૂબ ખૂબ આભાર.